હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આપણે આવી ગયા છીએ રાયડામાં પાણી ભરવા. જોઈ શકો તમે, આપણે લાઇટ જઈએ એટલે લગભગ તો વરીને પાછા થઈ રહ્યા. આપણે જોઈ આવી પહેલાં લાઇટ જઈ છે કે શું થયું હે. પાણી તો આવે ફેરું વધારે. આ બાજુ છે આપણા એંડા, જોઈ શકશો તમે. આ તો આપણો રાયડો છે. આજે આમાં આપણે પાણી વારવાનું છે. કાલે આપણે એંડામાં પાણી વારતા હતા, આજ રાયડામાં આવ્યા અહીં વારવા. મને લાગે લાઇટ વરીને આવી જઈએ, આપણે વરીને પાછું જવું પડશે. આ તો આપણો પટ્ટો તૂટી ગયો હે. આપણે આ નાકા ઉછલાવતા હતા તો પટ્ટો તૂટી ગયો હે. લાઈટ આવી જઈએ વરીને. આ બાજુ છે આપણો ટાંકો, જોઈ શકો છો તમે. વરીને પાછા વરી દઈ, લાઈટ તો આવી જઈએ. આપણે વરીને પાછા ભાગી દઈ. હા, તો આપણે આમાં પાણી વાર્યું હતું કાલે. આમાં પહેલાં કપાસ વાવેલો હતો આ રાયડાવાળા ખેતરમાં, જોઈ શકો તમે. પહેલાં વાવેલો હતો, અત્યારે તો રાયડો છે. કપાસને આપણે કાઢી નાખ્યો છે. જોઈ શકો ગાઈસ, આપણે આવી જાય અહીં સામે સેટે. અહીંયા આપણો પાવડો પડ્યો છે. આ આપણો પાવડો લઈ લીધો છે યાદ.
આજે આપણે આમાં જવાનું છે પાણી વારવા. આટલા દી તો આપણે ઈંડામાં વારતા હતા, ધીરામાં ને ઈંડામાં બે ઈંડાને ધીરા તો પી જા હે. હવે આપણે આમાં રાયડા વારવાનું હે. તો બાય બાય ગાઈસ, આપણે મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો બધાય. ત્યાં સુધી બાય બાય.